જિંદગીમાં સમસ્યા કોની પાસે નથી? જિંદગીમાં સમસ્યા મારી પાસે પણ છે, જિંદગીની સમસ્યા તમારી પાસે પણ છે. પણ કેટલાક લોકો પાસે એટલી બધી સમસ્યા છે, પણ છતાં તે કહે છે અમારી પાસે કોઈ સમસ્યા જ નથી. આવી જ એક મારી સાથી છે જેનું નામ છે રિપોર્ટર અમીષા. અમીષા નવજીવન ન્યૂઝનો હિસ્સો છે અને અમીષાની સમસ્યા જે મને લાગે છે કે તમને લાગે છે, અમીષા જ્યારથી જન્મી ત્યારથી એણે જગત જોયું જ નથી, કારણ કે તેની પાસે આપણા જેમ જગતને જોવાની દ્રષ્ટિ નથી. અમીષા નવજીવન ન્યૂઝમાં છેલ્લા 2 મહિનાથી બહુ સુંદર કામ કરી રહી છે. અમીષાની સ્ટોરીઓ પણ થાય છે અને અમીષા જે કામ કરે છે એ કોમેન્ટ બોક્સમાં તમે તેના વિશે લખો પણ છો. પણ કેટલાક લોકોનો સવાલ હતો કે જે વ્યક્તિએ જગતને જ જોયું નથી, જે વ્યક્તિએ જગતને સમજ્યું જ નથી, તે વ્યક્તિ પત્રકાર તરીકે કેવી રીતના કામ કરે? આ એક પ્રશ્ન હતો. અમીષાને અમે ઓફિસમાં કામ કરતી જોઈએ છે. જેમ હું અને તમે વાંચી શકીએ છીએ, ટેલિવિઝન જોઈ શકીએ છીએ, એવું કંઈ જ અમીષા નથી કરી શકતી. તો પછી અમીષા સમાચાર તમારા સુધી પહોંચાડતા પહેલાં કેવી રીતના તેની તૈયારી કરે છે તેની વાત મારે તમારા સુધી મૂકવી હતી. ઘણા બધા લોકો જેમને ખબર નથી કે અમીષા પાસે દ્રષ્ટિ નથી, એ લોકો કોમેન્ટ બોક્સમાં લખે છે કે બેન તમે કેમેરા સામે જોવાનું રાખો. તો એ દર્શકોને મારે કહેવું છે કે તમે જે અમીષાના સમાચાર જુઓ છો અને તમને એવું લાગે છે કે અમીષા કેમેરા સામે જોતી નથી, તો અમીષા પાસે દ્રષ્ટિ નથી, એટલે એની આંખો આપણી જેમ સામાન્ય રીતે સ્થિર રહી શકતી નથી. તો આજે અમીષા કેવી રીતના કામ કરે છે, અમીષા સફર કેવી રીતના કરે છે, અમીષા ઓફિસમાં કેવી રીતના આવે છે, અમીષા આ સુવિધાઓનો ઉપયોગ કરી કેવી રીતના જિંદગીની લડાઈ લડે છે, ઝઘડે છે અને છતાં એવું કહે છે કે હું આ જંગને સારી રીતના લડીશ, કારણ કે મારે લડવું છે, મારે બીજા કરતાં જુદું જીવવું છે. તો મળીએ અમીષાને અને વિસ્તારથી સારી રીતના અમીષા સાથે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
કેમ છે અમીષા?
બસ દાદા, એકદમ મજામાં.
મજામાં. અમીષા, તારો ખાસ આજે સ્ટોરી કરવાનો કે તારો ઇન્ટરવ્યૂ કરવા પાછળનું કારણ એવું છે કે જે લોકો તારા સમાચાર જુએ છે, તારા સમાચાર ખૂબ ચાલે છે, લોકો જુએ છે પણ ખરા, હા, તો લોકોને મનમાં એક એવો પ્રશ્ન થાય છે કે તું જે સમાચાર બોલે છે તો કેવી રીતે તું સમાચારની તૈયારી કરે છે કેમેરા સામે આવતા પહેલાં?
યસ. હા દાદા.
હવે લોકોએ પહેલાં મને એ સવાલ જ કર્યો હતો કે હું જ્યારે અહીંયા આવી ત્યારે કે તું ટીપી તો જોઈ ના શકે તો તું સમાચાર કેમ બોલે છે? એટલે હું કહું કે બસ મારી તો તૈયારી જ એ હતી કે હું ટીપી વગર જ બોલું અને ટીપી મને વાપરવા નથી મળી એના માટે હું તો ભગવાનનો આભાર માનું છું.
હમ હમ
પણ હું સમાચારની તૈયારી કરું છું તો હું મોબાઈલ ને લેપટોપ બહુ સારી રીતે વાપરી શકું છું. વેબસાઇટ જોઉં, પછી અહીંયા આવું તો મને અહીંયા જે સ્ટાફમાં છે, જયંત સર હોય, ઉર્વિશ સર હોય, એ બધા મને ગાઈડ કરે અને બાકી વેબસાઇટ હું ચેક કરી લઉં. જે આપણે સોર્સ હોય ઈ પેપર વાંચવાનું હોય તો હું ઈ પેપર પણ વાંચી લઉં છું.
હા, નહીં, એટલે હવે દર્શકોનો એ જ સવાલ છે કે તું જોઈ શકતી નથી તો તું વેબસાઇટ કેવી રીતના જોવે છે, ઈ પેપર કેવી રીતના વાંચે છે, એ સમજવું છે એમને.
હા, તો જે તમે મોબાઈલ યુઝ કરો છો, જે તમે કમ્પ્યુટર યુઝ કરો છો, લેપટોપ, એ જ સાધન હું યુઝ કરું છું. માત્ર ફરક એટલો જ છે કે જેમાં સેટિંગમાં એક્સેસિબિલિટીમાં જે ટોકબેક સિસ્ટમ હોય છે એ તમે લોકો ઓફ રાખો છો, અમે તેને ઓન રાખીએ છીએ, એટલો જ ફેર છે. બાકી મોબાઈલ ને લેપટોપ કે કમ્પ્યુટર જેમ તમે ચલાવો છો, દર્શકો ચલાવે છે, એમ જ હું ચલાવું છું, એમાં કોઈ જ ફેર નથી.
નહીં, એ સિસ્ટમ અમે ઓફ રાખીએ છીએ તો ઓન રાખે છે, તો એ સિસ્ટમ ઓન કરે એનાથી તને શું ફાયદો થાય છે?
હા, એ સિસ્ટમ ઓન હોય તો હું જે મોબાઈલ કે કમ્પ્યુટર યુઝ કરું તો હું કંઈ પણ ટાઈપ કરું અથવા તો મારા મોબાઈલમાં કંઈ પણ નોટિફિકેશન આવે, હું મોબાઈલ કંઈ પણ રીતે યુઝ કરું ને તો એ મને બોલીને સંભળાવશે. એમાં એ ટોકબેક સિસ્ટમ હોય તો એ કન્ટિન્યુ ચાલુ જ હોય છે ચોવીસે કલાક. તો એ મને જે કંઈ ફોટો હોય તો ફોટો વાંચી આપે, ઈ પેપર હું જોઉં તો એમાં જે ટેક્સ્ટ હોય તે વાંચી આપે.
હમ
એટલે ટોકિંગ સિસ્ટમ છે એક જાતે.
ઓકે, ટોકિંગ સિસ્ટમ છે એટલે એ સમાચાર તને શબ્દોમાં સંભળાવે છે અને તું શબ્દોમાં જે સમાચાર સાંભળે છે એ પછી તું કેમેરા સામે આવીને તું બોલે છે.
Yes sir, yes sir. બોલું છું.
પણ હવે તું જે સમાચાર બોલે છે,
હા સર. હા સર.
આપણે ત્યાં ઘણા બધા રિપોર્ટર છે જેને જે ટીપી, જેને ટેલિપ્રોમ્પ્ટર કહેવામાં આવે છે. તમને પણ એક વાત કહી દઉં, ઘણા બધા દર્શકોને કદાચ ખબર છે, ઘણા બધાને નથી ખબર ટેલિપ્રોમ્પ્ટર શું છે. તમે જ્યારે સમાચાર જોતા હોવ છો મોટે ભાગે ટેલિવિઝન ઉપર, કે ઘણા નેતાઓ પણ એવું કરે છે, ખાસ કરીને નરેન્દ્ર મોદી પણ એવું કરે છે, એનો ઉપયોગ કરે છે એ વ્યવસ્થાનો, જેને ટેલિપ્રોમ્પ્ટર કહેવામાં આવે. તમને એવું લાગે કે આ માણસ અત્યંત ફ્લુઅન્ટલી, બહુ સરસ રીતે વાંચ્યા વગર બોલી શકે છે, તો એ બહુ ઓછા લોકોને આ આવડત હોય છે કે ટેલિપ્રોમ્પ્ટર વગર બોલી શકે. પણ ટેલિપ્રોમ્પ્ટરનો અર્થ એવો થાય છે કે એ લોકો જે બોલતા હોય છે એ કેમેરા સામે, કેમેરાની નીચે એક એવું સાધન હોય છે જેની સ્ક્રીન હોય છે, જેની ઉપર એ દેખાતું હોય છે, એ વાંચતા હોય છે, પણ તમને એવું લાગે છે કે તમારી સામે જોઈને બોલે છે, એને ટેલિપ્રોમ્પ્ટર કહેવામાં આવે છે. તો અમીષાની જે સમસ્યા છે આંખોની, જેના કારણે તો જોઈ જ શકતી નથી, એટલે એને ટેલિપ્રોમ્પ્ટર વાંચવાનો પ્રશ્ન આવતો નથી. પણ તો અમીષા, તું આટલું બધું યાદ કેવી રીતના રાખે છે?
બસ સર, ભગવાનની દયા છે અને હું યાદ રાખતી જ નથી. હું ખાલી મુદ્દો સમજી લઉં છું કે કયા પ્રકારનો મુદ્દો છે, અને સમાચાર તો એ રોજ આપણે અપડેટ રહીએ છીએ, એટલે ખાલી મારો હેતુ મુદ્દો સમજવાનો જ હોય છે.
હમ
બાકી હું જે મનમાં જ્યારે ખુરશી ઉપર બેસું છું ત્યારે જે મારા હૃદયમાંથી જે શબ્દ આવે છે જે ઘટનાને લઈને, એ જ હું બોલું છું.
હમ
બાકી મારી તૈયારી એમ કોઈ હોતી નથી કે હું આ પછી આ સેન્ટેન્સ બોલીશ, આ પછી આ લાઈન બોલીશ.
એટલે હા, એટલે તું ગોખતી નથી.
ના, ગોખતી જરાય નથી સર.
બરાબર છે. અમીષા અહીંયા એકલી આવે છે ઓફિસની અંદર, બહાર પણ જાય છે, ઘણી બધી જગ્યાએ હોસ્ટેલમાં રહે છે. તો અમીષા, સમજાવવું છે કે તું જે રીતના મોબાઈલ ફોન વાપરે છે, અમે જોયું છે કે તું વોટ્સઅપ કોલ પણ કરતી હોય છે, તો વોટ્સઅપ કોલ તું કેવી રીતના કરે છે?
હા સર, બસ એ જ સિસ્ટમ જે વોટ્સએપ તમે વાપરો છો એમ જ હું વાપરું છું. ટોકિંગ સિસ્ટમ હોય છે, એટલે બધી જ એપ્લિકેશન કે બધી જ વેબસાઇટ એ બોલશે, જ્યાં હું મોબાઈલમાં ટચ કરીશ તે બધું જ બતાવશે અને બોલશે એ હું સાંભળીને વોટ્સએપ પર ક્લિક કરીશ, વોટ્સએપમાં જઈશ, એટલે મારે જેને વોટ્સએપ કોલ કરવો જશે એની ચેટમાં જઈશ, એમાં ઓપ્શન આવશે વિડીયો કોલની બાજુમાં જ વોઇસ કોલનું ઓપ્શન આવે છે, એના ઉપર હું ડબલ ક્લિક કરીશ એટલે વોટ્સએપ કોલ જતો રહેશે.
ઓકે, પણ એ તું સ્ક્રીન ઉપર કયું કયું બટન ક્યાં છે કેવી રીતના આઈડેન્ટિફાય કરે છે?
એ સાંભળી લેવાનું ને હું સ્ક્રીન ઉપર જે ટચ કરું છું ત્યાં માનો કે મારી પાસે મોબાઈલ,
હા હા, તું મોબાઈલ ઉપર, મોબાઈલના સ્ક્રીન ઉપર કયું બટન ક્યાં છે કેવી રીતના નક્કી કરે છે?
હવે આ મોબાઈલ છે તો હું એને આમાં હું કંઈ પણ ક્લિક કરું છું તો એ બોલે છે.
ઓકે
હવે મારે આમ ફોન બોલ્યું છે, હવે મારે કોઈને ફોન કરવો છે તો એના ઉપર ડબલ ટચ કરીશ તો ફોનમાં જવાશે.
ઓકે
અત્યારે આ એપ્લિકેશન ખુલી ગઈ છે,
ઓકે
સર્ચ બટન છે. હવે મારે કોઈનો નંબર સર્ચ કરવો હશે તો હું એના ઉપર ડબલ ક્લિક કરીશ. માનો કે અત્યારે મારા મમ્મીને ફોન કરવો હોય મારે, તો હું આ મમ્મી આવી ગયો, હવે એના ઉપર મારે ફોન કરવો હશે તો હું ડબલ ટચ કરીશ તો એ ખુલશે.
ઓકે. તું આ તો ફોનનો ઉપયોગ થયો, પણ મેં એવું પણ જોયું છે તું ઓફિસથી ઘણી વખત અહીંથી નીકળે છે ત્યારે તું રેપિડો મંગાવે છે, જે મોટરસાઇકલ ઉપર તું જાય છે, તો રેપિડો પણ તું કેવી રીતના બોલાવે છે?
હા સર, બસ સેમ સિસ્ટમ છે, ફોન ખોલું છે એવી જ રીતના હું રેપિડો ખોલીશ. રેપિડોની એપ્લિકેશન છે મોબાઈલમાં ઇન્સ્ટોલ કરેલી છે, રેપિડો છે, ઉબેર છે, ઓલા. તો મને જે ઇઝી પડશે હું એપ્લિકેશન ઓપન કરીશ, તેમાં પછી હું સર્ચ કરીશ જે મારે લોકેશન જ્યાં જવાનું છે ત્યાં એ લોકેશન નાખી દઈશ, એ કન્ફર્મ કરીશ જે સાંભળી સાંભળીને, એટલે કન્ફર્મ થઈ જશે અને પછી હું જતી રહીશ.
ઓકે. એક બીજો સવાલ, મને ઘણી વખત તું એકલી જતી હોય છે રેપિડો ઉપર ત્યારે મને થોડોક પ્રશ્ન પણ થાય છે અને થોડીક ચિંતા પણ થાય છે તારી, કે જે રેપિડો લઈને મોટરસાઇકલવાળો આવ્યો છે એ તારા માટે સાવ અજાણ્યો છે, તો તને બીક નથી લાગતી કોઈ દિવસ એ અજાણ્યા માણસ સાથે જતા?
Yes sir. જ્યારે શરૂઆતમાં બહુ બીક લાગતી હતી, પણ હવે બીક એટલે નથી લાગતી કે રેપિડો, ઓલા, ઉબેર કોઈ પણ જે એપ્લિકેશન છે એમાં સેફ્ટીનો ઓપ્શન આપવામાં આવે છે.
હમ
જ્યારે તમે એક ઓપન હશે ત્યારે તમે મેપ પણ ચાલુ રાખશો અને તમને મેપના આધારે ખબર પડશે કે એ તમને ક્યાં લઈ જઈ રહ્યો છે. તો મારા મોબાઈલમાં મેપ પણ બોલે છે કે 2 મીટર દૂર કે કોઈ પણ જે કિલોમીટર હશે એટલા કિલોમીટર પણ બતાવશે, બધું જ બતાવશે. તો એ બોલતું જશે, હું સાંભળતી રહીશ. મેપ મારામાં ચાલુ હશે, રેપિડો મારામાં ચાલુ હશે. મારા કે એમણે મારી સાથે કોઈ ગલતી કરી છે અને મારે એની ઓનલાઈન કમ્પ્લેન કરાવી હોય તો રેપિડોવાળા ઓપ્શન આપે છે, તો હું એ કમ્પ્લેન ચાલુ બાઇકે પણ કરી શકું છું.
હમ ઓકે, તને આટલી બધી ખબર છે જે સામાન્ય રીતે લોકોને ખબર નથી કે એ ઓલા ઉબેર જેવી સિસ્ટમ વાપરે છે, રેપિડો વાપરે છે, તો એમની સલામતી માટે કેવી વ્યવસ્થા છે લોકોને નથી ખબર, પણ તને ખબર છે.
હા સર.
પણ હવે જ્યારે તું ટ્રાવેલ કરી રહી છે, માની લે કે તે અહીંયા રેપિડો મંગાવ્યો આપણી ઓફિસમાં અને પછી તું જ્યારે જઈ રહી છે હોસ્ટેલ ઉપર, ત્યારે એ તને ચોક્કસ રસ્તા ઉપર લઈ જઈ રહ્યો છે કે રસ્તો બદલાઈ નથી ગયો, એ પણ તને આ સિસ્ટમમાં ખબર પડે છે?
હા સર. ખબર પડી જાય છે. હા, પડી જાય છે.
એટલે એ તને આ સિસ્ટમના આધારે ખબર પડે છે કે તું રોજ એ રસ્તે જાય છે માટે તને ખબર પડે છે?
બંને છે, સિસ્ટમના આધારે પણ ખબર પડે છે અને હું રોજ જાઉં છું તો હવે મને રસ્તો ખ્યાલ આવી ગયો હોય કે અહીંયાથી જ મારી અવર જવર છે, તો એના આધારે પણ મને ખબર પડી જાય છે.
નહીં, એ માહોલ તું કેવી રીતના કેપ્ચર કરે છે, એ રસ્તાનો માહોલ?
એ રસ્તાનો માહોલ હવે એક બે દિવસ હોય તો એ જગ્યા અજાણી લાગે, પણ પછી બીજી ત્રીજી વખત તમે જતા હોય તો એ ઓટોમેટિક મગજમાં ફિટ થઈ જ જાય કે હવે મને અહીંયા જ જવાનું છે.
ઓકે, અમારી ઓફિસમાં દર્શકોને કહેવું છે, 2-3 રૂમ છે. અમીષા જ્યારે નવી નવી અહીંયા આવી ત્યાં અમારા કેટલાક સહયોગી એને હાથ પકડીને લઈ જતા હતા, પણ આજે એવું છે કે અમીષા ઓફિસમાં એકલી ફરે છે. એને એક ખબર છે કે દરવાજો ક્યાં છે, કઈ તરફ પાણી છે, કઈ તરફ વોશરૂમ છે, કયા રૂમમાંથી કયા રૂમમાં જવાય, એ બધું એને ખબર છે. તું રેપિડો પણ વાપરે છે અને તું હોસ્ટેલમાંથી એકલી નીકળે છે અને બીઆરટીએસ બસમાં પણ જાય છે, તો જ્યારે રસ્તો ક્રોસ કરવાનો પણ આવે છે, વચ્ચે તારી હોસ્ટેલથી બીઆરટીએસની વચ્ચે એક રસ્તો પણ છે બહુ, અને બહુ હેવી ટ્રાફિક હોય છે, તો એ રસ્તો કેવી રીતના તું ક્રોસ કરે છે?
હા સર. હા સર. જ્યારે રોડ ક્રોસ કરવાનો હોય ત્યારે હું જે સ્ટીક છે વ્હાઇટ can એનો ઉપયોગ કરું છું અને આજુબાજુ જે વાહનો આવતા હોય તો એ હું અવાજ સાંભળીને પછી શું કહેવાય કે મારા મગજમાં એ ટાઈપનું ફિટ થઈ જાય છે કે હવે અવાજ આવે છે તો મારે રોડ ક્રોસ ન કરવો જોઈએ.
હમ
એકદમ શાંતિ જેવું લાગે તો ખબર પડી જાય કે અત્યારે સિગ્નલ બંધ છે તો મારે રોડ ક્રોસ કરી લેવો જોઈએ.
નહીં, પણ એવું થાય અમીષા કે બહુ ટ્રાફિકથી ધમધમતો રસ્તો હોય કોઈક વખત અને ત્યાં ટ્રાફિક અટકતો જ નથી, એવા સંજોગોમાં તારે રોડ ક્રોસ કરવાનો આવે તો?
હા, એવા સંજોગોમાં જ્યારે આપણે ચાર રસ્તા ક્રોસ કરતા હોય ત્યારે આવું થાય કે ચારેય બાજુથી વાહનો આવતા હોય ને આપણે કન્ફ્યુઝ થઈ જાય કે હવે કઈ રીતે કરશું. પણ જે સાઉન્ડ સિસ્ટમથી હું રોડ ક્રોસ કરી લઉં છું. ઘણી વખત એવું પણ બને છે કે લોકો મદદમાં પણ આવે છે, જે વ્હાઇટ આપણી સ્ટીક હોય તેને જોઈને કે બેન, તમારે ક્યાં જવું છે, એટલે મદદ પણ કરે છે. અને ઘણાને પૂછે તો એમ કે અમે તમારા માટે નવરા પણ નથી. ત્યારે હું મારી જાતને સંભાળી લઉં છું કે હા ભાઈ, એ લોકો મારા માટે થોડા નવરા છે, રસ્તો તો મારે જ જાતે ક્રોસ કરવાનો છે ને. એટલે જ્યારે વાહન થંભી જાય ત્યારે હું, અવાજ ઓછો થઈ જાય ત્યારે હું ચાલી લઉં છું, રોડ ક્રોસ કરી લઉં છું.
પણ તું જ્યારે બીઆરટીએસના બસ સ્ટેન્ડ ઉપર જાય ત્યારે બીઆરટીએસ બસો તો ઘણી બધી આવતી હોય, ઘણા બધા રૂટની જ આવતી હોય, તું કેવી રીતના નક્કી કરે કે તારે કઈ બસમાં ચડવાનું છે?
જે બીઆરટીએસની ઓનલાઈન એપ્લિકેશન છે તે એપ્લિકેશનમાં જ્યારે કોઈ નવી જગ્યાએ જવાનું હોય તો હું એપ્લિકેશનમાં એ મેપ નાખી દઉં કે મારે અહીંયાથી અહીંયા જવું છે, ડેસ્ટિનેશનમાં નાખી દઉં તો મને બતાવી દે કે એટલા નંબરની બસ છે તે અહીંયા જશે. એટલે એ પણ ખ્યાલ આવી જાય. અને પછી ત્યાં કાઉન્ટર ઉપર પૂછી લેવાનું કે ભાઈ, 2 નંબરની કે 12 નંબરની કે કોઈ પણ નંબરની બસ હોય એ કયા નંબર ઉપર આવશે, એટલે કાઉન્ટર ઉપર આપણને ગાઈડ કરી દે છે કે 4 નંબરના પ્લેટફોર્મ ઉપર આવશે કે 2 નંબરના પ્લેટફોર્મ ઉપર આવશે. આવે ત્યારે જે મારામાં રેપિડોમાં ઓલા બીઆરટીએસમાં જે એપ્લિકેશન હોય તેમાં બતાવે છે કે આ મિનિટે આ બસ આવી હોય, એટલે ખબર પડી જાય. અથવા તો કોઈ પણ વખતે એવું થાય કે આ ભાઈ નવું છે, પૂછી લેવું છે, તો હું પૂછી જાઉં છું કે આ કેટલા નંબરની બસ છે, તો મને ઘણી વખત સારો આન્સર પણ મળે છે, લોકો રિસ્પોન્સ કરતા દેખાય છે, એટલે વાંધો નથી આવતો.
હમ હમ પણ અમીષા, તું સમાચાર જે તારા સમાચાર કરે છે એની નીચે લોકો કોમેન્ટ પણ બહુ બધી કરે છે, તો તું એ કોમેન્ટો જોવે છે?
હા, જોઉં છું ને.
તો તને કઈ કોમેન્ટ સારી લાગે છે? પહેલાં તો એની વાત કરીએ.
મને જે લોકો સારી પણ કોમેન્ટ કરે છે અને લોકો ખરાબ પણ કોમેન્ટ કરે છે.
હમ
મને જે સારી કોમેન્ટ કરે છે એ લોકો વધારે ગમે છે કે ખરાબ કોમેન્ટ કરે છે એ લોકો નથી ગમતા એવું નથી, પણ મને જે કોમેન્ટ કરે છે એનાથી મને એવું લાગે છે કે મારો ઉત્સાહ વધે છે. જ્યારે સારી કોમેન્ટ કરે છે ત્યારે હું માનું છું કે લોકો મારી સાથે છે, અને જે ખરાબ નેગેટિવ તરફ કોમેન્ટ કરી રહ્યા હોય ત્યારે હું એવું માનું છું કે આ લોકો મને વધારે મજબૂત બનાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે.
હમ હમ હમણાં સુધી જે તારી જિંદગી હતી એક વિદ્યાર્થીની જિંદગી હતી, એક ગામમાંથી તું આવે છે, તારી છાપ હતી, તું નાનકડા ટાઉનમાંથી આવે છે, હવે તું પત્રકાર છે, એમાં તારી જે સફર છે એમાં એક પત્રકારત્વ ઉમેરાયું છે, એના પછી તારી જિંદગીમાં શું આમ ચેન્જ આવ્યો એવું તને લાગી રહ્યું છે?
એક પત્રકાર તરીકે ચેન્જ, ઘણા બધા પડકારો છે સામે કે જ્યારે હું સમાચાર કરું તો મને લોકો એમ કહે કે ભાઈ, આ તો એક સિમ્પથી છે, આવું બધું કરવાની ક્યાં જરૂર છે, શાંતિથી આરામ કરતા હોય તો.
હમ
ત્યારે મને એવું થાય કે આ લોકો કેમ આવું કહી રહ્યા છે. પછી મને એવું થાય કે ના ભાઈ, એ મારી જ લાઈફ છે, લોકોના રૂલ્સ પ્રમાણે મારે જીવવાનું નથી.
હમ
અને વાસ્તવિકતા જ્યારે તમે દેખાડવાનો પ્રયત્ન કરશો તો લોકો તમારી પાછળ બોલવાના છે, એટલે બોલવાના જ છે. પછી મને એમ થયું કે ના, જે પડકારો છે એ મારા જીવનમાં પહેલાં પણ હતા, જ્યારે હું પત્રકાર તરીકે આવી છું તો એ તો વધી જવાના છે, તો એનાથી મારે નારાજ થવું કે ભાગી જવું કે એવું તો મારાથી થવું જ ન જોઈએ. અને હજી સુધી મને એવો નેગેટિવ તરફ વિચાર પણ નથી આવ્યો કે મારે આ છોડી દેવું જોઈએ.
નહીં, એ તો બરાબર છે, પણ પત્રકાર થયા પછી હવે તું સમાચારોની દુનિયામાં જીવે છે, દુનિયામાં શું ચાલી રહ્યું, ગુજરાતમાં શું ચાલે છે, દેશમાં શું ચાલે છે, આ બધું તું સાંભળે છે, સમાચારનો તું હિસ્સો બને છે.
યસ સર,
તને આ સમાચારનો હિસ્સો બન્યા પછી કેવું લાગે છે?
બસ સારું લાગે છે. જ્યારે સમાચાર તરીકે અહીંયા નવજીવનમાં પહેલી વખત આવી ત્યારે તમને તો દાદા ઓળખતી હતી, એટલે એવું થતું હતું કે ભાઈ પ્રશાંત દાદાને તો ઓળખું છું, એ તો સારા છે, પણ એમની સાથે કરતાં મારે એમના સ્ટાફ જોડે વધારે સમય રહેવાનો છે, તો લોકો સપોર્ટ કરશે કે નહીં, કેમ કે નવું હતું, બધું જ નવું હતું, પત્રકારની સફર પણ નવી હતી, જગ્યા પણ નવી હતી.
હમ હમ હમ
પણ જ્યારે અહીંયા આવું છું ત્યારે એક બે દિવસે મને નવું નથી લાગતું, લોકો બહુ સહયોગ કરે છે, સાથ આપે છે.
હમ
અને જ્યારે પહેલી વખત હું મારો વિડીયો શૂટ કરવા ગઈ હતી તો ત્યારે પહેલાં જ બોલવાનું હતું, તો વિડીયોમાં ઇન્ટ્રોમાં જ મારે 2-3 ટેગ આવી ગયા અને મને અંદરથી એવું થયું કે ઓ હજી તો 30 સેકન્ડમાં જ જો 1-2 ટેગ આવી જતા હોય તો હું 5 મિનિટ કઈ રીતે કન્ટિન્યુ બોલી શકીશ.
હમ હમ
પહેલા દિવસે મને એવું થયું.
હમ
ત્યારે મને આપણા જે ટેકનિકલ પર્સન છે સોનુ બાપુ, એમણે કીધું હતું કે ભાઈ ચિંતા ના કરીશ, હું તો અહીંયા કામ કરવા જ આવ્યો છું, તું એક નહીં 51 ટેગ લઈશ ને તો પણ હું તારું કામ કરીશ.
હમ
ત્યારે મને એમ થયું કે ના, સારા લોકો પણ છે. અને એ હંમેશા મને એમ કે મારી વિડીયો હોય તો એમ કે તારી સ્ટોરી એટલી ચાલી છે એટલી હું પણ જોઉં છું, પણ એ મને ઉત્સાહ વધારે છે કે ના, તું હજી મહેનત કર, તું બહુ આગળ જઈશ. એ સિવાય પણ જે અહીંયા પત્રકારમાં આપણી સાથે બેસે છે, ફેઝાન છે, પ્રિયા છે, એ લોકો મારી લાઈફના એક ભાગ છે, તો એ લોકો મને એટલી મદદ કરે છે કે મને લાગે છે કે પત્રકાર તરીકે મારું જીવન જો આ લોકો સાથે નવજીવનમાં બહુ સરળ રીતે જઈ રહ્યું છે.
હમ હમ. તો આ હતી અમારી સાથી અમીષા. સવાલ એવો હતો કે અમીષા કેવી રીતના સમાચાર સમજે છે, સમાચારને જાણવાનો પ્રયત્ન કરે છે, સમાચાર તે વાંચે છે તે પહેલાં તે કેવી રીતના તૈયારી કરે છે અને આ દુનિયામાં જે કંઈ ઘટી રહ્યું છે, ગુજરાતમાં જે કંઈ ઘટી રહ્યું છે એ તમારા સુધી અમીષા કેવી રીતના પહોંચાડે છે, એ વાત મારે તમારા સુધી પહોંચાડવી હતી. માટે જ આજે આપણે અમીષા સાથે વાત કરી. તો આ છે navajivan news, જેમાં અમીષા પણ છે. આ સ્ટોરી તમને કેવી લાગી અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો, અમારી સાથે વાત કરતા રહેજો. પણ એ પહેલાં અમીષા માટે બેલ આઇકોન જરૂર દબાવજો. અત્યારે મને, અમીષાને અને મારા સાથી સોનુ સોલંકીને રજા આપો. આવું છું એક નવા વિષય સાથે ફરી વખત તમારી પાસે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.